પોરબંદરમાં પાલિકા દ્વારા જે લાભાર્થીઓને 50,000 રૂપિયા ભરી આવાસો ફાળવવામાં આવી રહ્યા છે, ત્યારે આ આવાસો 5,000 રૂપિયામાં ફાળવવા માટે માછીમાર જાગૃત મંડળ દ્વારા પાલિકાને રજૂઆત કરવામાં આવી હતી. પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા તુંબડા વિસ્તારમાં આવાસો નિર્માણ કરવામાં આવ્યા હતા. આ આવાસો પ્રથમ 5,000 ભરી ફાળવવામાં આવ્યા હતા. ત્યારબાદ આ આવાસો મેળવવા માટે રૂપિયા 50,000 ભરવાનો નિયમ જાહેર કરવામાં આવ્યો હતો, જેથી 5,000 ભરી ફોર્મ ભરેલા અરજદારોને આવાસો ફાળવવામાં આવ્યા નથી. ત્યારે આ બાબતે પોરબંદરના માછીમાર જાગૃત મંડળ દ્વારા પાલિકાને રજૂઆત કરવામાં આવી હતી.
આજે માછીમાર જાગૃત મંડળ દ્વારા જે બીએસયુના નબળા બહેનો છે, જે 5,000 જે લોકો 2018થી 22 સુધીમાં ને જે અત્યાર સુધી ભરેલા છે અને એ લોકો 50,000ની સગવડ કરી શક્યા નથી, તો એ બાબતે આજે અમે ચેતનાબેનનું ધ્યાન દોર્યું. તો અગાઉ પંકજબેન મજીઠિયા હતા ત્યારે 5,000 મકાન ફાળવ્યા હતા અને એ લોકોને 45,000 રૂપિયો નગરપાલિકાને આપી દીધો હતો. આ બાબતે કલેક્ટરને અમે રજૂઆત કરી હતી, ખારવા ચિંતન સમિતિ અને માછીમાર જાગૃત અને વિવિધ સંસ્થાઓ. ત્યારે કલેક્ટર પણ પોઝિટિવ હતા, રિજનલ કમિશનર રાજકોટે પણ પોઝિટિવ આપ્યું અને સમાજ કલ્યાણ ખાતાએ પણ કહ્યું હતું કે તમે નગરપાલિકાને સંબોધીને કે ભાઈ તમે 5,000માં એને મકાન આપી દો, અમે 45,000 તમને આપી દઈશું. આ બાબતે અત્યારે મેં ચેતનાબેનને રજૂઆત કરી. ચેતનાબેનને રજૂઆત કરી, ચેતનાબેન કે જો મારાથી શક્ય હશે ને નિયમ આવતો હશે તો હું ચોક્કસ આપીશ. અત્યારે 102 બહેનો જે નથી ભરી છે, નબળી છે, જેના ઘણીના મૂકીને બિચારા વ્યાજે પૈસા લીધા છે, નથી ભરી શકતા, એના માટે અમે અત્યારે રજૂઆત કરવા આવ્યા હતા. ચેતનાબેન એમ કહે છે કે મારાથી બનશે એટલી મહેનત કરું છું, ચીફ ઓફિસરને સબમિટ લઈ લઉં, જે કંઈ હશે એ જોઈ લેશું. આ બાબતમાં અમે લોકો વિવિધ બધા આગેવાનો આવેલા હતા.
આ રજૂઆતને લઈને પોરબંદર પાલિકાના ચીફ ઓફિસર અને પાલિકાના પ્રમુખ દ્વારા પણ હકારાત્મક અભિપ્રાય આપ્યો હતો. Ashok Thanki, Gujarat News, Porbandar.